વિસનગર વિસ્તારના ધારાસભ્ય તથા ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ દ્વારા આજે વતનમાં ઉત્તરાયણ પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે પરંપરાગત અને ઉત્સાહભર્યા માહોલમાં ઉત્તરાયણ પર્વની ભવ્ય ઉજવણી કરી હતી. ઉત્તરાયણના પાવન પર્વ નિમિત્તે મંત્રીશ્રીએ શહેરની પાંજરાપોળ સંસ્થામાં પહોંચીને ગાયોને ઘાસચારો અર્પણ કર્યા હતા અને ગૌમાતાના આશીર્વાદ લીધા હતા. અહીંથી મંત્રીશ્રી શહેરના વિવિધ વિસ્તારોમાં જઈ સ્થાનિક આગેવાનો અને ભાજપના કાર્યકર્તાઓના ઘરે જઈને પતંગ ચગાવીને ઉત્તરાયણ પર્વની ઉજવણી કરી હતી. જેમાં ગુંદીખાડ પરા વિસ્તારના ચાર્મીબેન પટેલ, કોર્પોરેટર શ્રી, પારેખપોળ વિસ્તારમાં રાજુભાઈ કંસારા, સાંકડી શેરીમાં ભાજપના સક્રિય કાર્યકર નિકેતુભાઈ મણિયારના ઘરે, દીપડા દરવાજા વિસ્તારમાં કપિલ પટેલ, ભાજપ સંગઠન મંત્રીશ્રીના ઘરે, પીપળાવાળી પોળ વિસ્તારમાં રાધેભાઈ ગુપ્તા અને મધુકરભાઈ મહેતાના ઘરે જઈ ઉત્તરાયણની મોજ માણી હતી. મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની સાથે વિસનગરના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં પાલિકા પ્રમુખ ઉત્તમભાઈ પટેલ, શહેર ભાજપ મહામંત્રી રોનકભાઈ સંઘવી, રવિભાઈ પટેલ સહિત જે તે વિસ્તારના કોર્પોરેટરશ્રીઓ તથા ભાજપના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. આજના દિવસે ધારાસભ્યશ્રી અને ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે સંદેશો આપ્યો હતો.
સૂર્યની ઉત્તર દિશાની ગતિ અને એની સાથે ભારતની અંદર 14મી જાન્યુઆરી આ એકમાત્ર એવો તહેવાર છે કે ઈસવીસનના પ્રમાણે આ તહેવાર આવતો હોય છે અને 14મી જાન્યુઆરી અને મકર સંક્રાંતિ સમગ્ર રાષ્ટ્ર ખૂબ ઉત્સાહ સાથે ઉજવી રહ્યું હોય છે. અને આપણા જેટલા પણ ઉત્સવો ભારતની અંદર ઉજવાઈ રહ્યા છે, તમામે તમામમાં આર્થિક લિક્વિડિટી પણ વધે અને આર્થિક રીતે પણ દેશ સમૃદ્ધ થાય અને નાણાંઓ બજારમાં ઠલવાય અને લિક્વિડિટી પ્રવાહિત થાય એના માટેના જ હોય છે. સાથે ધાર્મિક આસ્થાઓ પણ એની સાથે જોડાયેલી હોય છે. એટલે સ્વાભાવિક છે કે ઉત્તરાયણનું મહત્વ નાના બાળકોથી લઈને મોટા સુધી પોતપોતાના ધાબા ઉપર જુદી જુદી વાનગીઓ સાથે આખો દિવસ એની મોજ પણ માણતા હોય. પણ સાથે મારે એ પણ અપીલ કરવી છે કે ઉત્તરાયણનો સમય અને જે લોકો રાહદારી હોય, સ્કૂટર ઉપર લઈને લોકો જતા હોય, સેફ્ટી ગાર્ડ પણ લગાવે, નાના બાળકોને આગળના ઊભા રાખે અને સાથે ગળામાં મફલર કે એવું બાંધ્યા પછી જ પોતાની મુસાફરી કરે અને પક્ષીઓ પણ કોઈ આમાં ઘાયલ ના થાય એની ચિંતા કરે તો મને લાગે છે કે સોનામાં સુગંધ ભળ્યા બરાબર ગણાશે.